નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો ક્યારે આવશે અને મિત્રો અઢારમા હપ્તાના લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો બધા ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના હેઠળ આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે અને તેમના બેંક ખાતામાં બે હજાર રૂપિયા આવી શકે છે. મિત્રો, અગાઉ પીએમ કિસાન સન્માન નિધી યોજના હેઠળ ખેડૂતોને સત્તર હપ્તા મોકલવામાં આવ્યા છે અને હવે આગામી હપ્તો જાહેર થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દસ જૂનના રોજ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદ સંભાળ્યા બાદ પીએમ નરેન્દ્ર મોદી કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાને મંજૂરી આપતી ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા. મિત્રો, ત્યારબાદ વિડીયોમાં આગળ જોઈએ કે પીએમ કિસાનનો અઢારમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, ઘણા અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રિલીઝ થવાની ધારણા છે. મિત્રો, પીએમ મોદી આ વર્ષે અઢાર જૂને વારાણસીની મુલાકાત દરમિયાન નવ પોઈન્ટ છવ્વીસ કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો. મિત્રો, જ્યારે સોળમો હપ્તો આ વર્ષે ફેબ્રુઆરીમાં બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો, જો કે કેટલાક અન્ય અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાના અઢારમા હપ્તાના નાણાં દસ ઓક્ટોબર બે હજાર ચોવીસની આસપાસ, એટલે કે મિત્રો ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો કઈ તારીખે બહાર પાડવામાં આવશે તે અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, હવે જોઈએ કે અઢારમા હપ્તાના લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો. તો મિત્રો, નામ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website P M Kisan dot G O dot in પર જવું પડશે. મિત્રો, ત્યાં તમને લાભાર્થીની યાદી નામની ટેબ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમને પૃષ્ઠના જમણા ખૂણે એક ટેબ જોશો. મિત્રો, વેબસાઇટ પેજ પર નીચે જાઓ અને રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામ જેવી વિગતો પસંદ કરો. મિત્રો, છેલ્લે ગેટ રિપોર્ટના ટેબ પર તમારે ક્લિક કરવાનું રહેશે. અને મિત્રો, જો તમે મોબાઈલથી લાભાર્થીની યાદીમાં તમારું નામ ચેક કરવા માંગતા હોય તો તેના વિડીયોની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ અને તમારું નામ ચેક કરી શકો છો. અને મિત્રો, જો આવી જ રીતે રોજે રોજ પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલા મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.